અમદાવાદ શહેર પત્રકાર બની ખંડણી માંગતા ગઠિયાને પોલીસે પકડી પડ્યો.
આરોપીએ ફરિયાદીબેનના ઘરના નીચેના ભાગે આવી ફરિયાદીબેનને હું પત્રકાર છું, તારા ફોટા તેમજ વિડીયો લીધેલા છે તે હું સોશિયલ મીડિયાની અલગ અલગ વેબસાઇટ ઉપર નાખી દેવાનું જણાવી પચીસ હજાર રૂપિયાની માંગણી કરેલ, જેથી ફરિયાદી બેને ના પાડતા ફરી બેનને જેમ ફાવે તેમ માં સમી ગાળો બોલવા લાગેલ. આ દરમિયાન ફરીબેનની માતા આવી જતા આરોપી યાસીન ઉર્ફે સરફરાજ ઉર્ફે બાટલી ત્યાંથી નાસી ગયેલ, જે આરોપીને પોલીસે પકડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Dani Limda police station વિસ્તારમાં આપણે તારીખ પંદર સાત બે હજાર પચીસનો બનાવ છે. જે બનાવમાં જે ફરિયાદી બેન હતા એ બેનના છોકરાઓ અને આ બેનના પાડોશીના છોકરાઓ નાગોરી કોમ્પ્લેક્સ વિસ્તાર છે દાણી લીમડા પોલીસ સ્ટેશનની હદમાં, ત્યાં આગળ એક છોકરાઓ વચ્ચે ઝઘડો થયો હતો અને એ ઝઘડા દરમિયાન આ જે બેન ઝઘડાના સ્થળ ઉપર હાજર હતા અને આ જે સરફરાઝ શેખ નામક જે વ્યક્તિ છે જેઓએ ત્યાં પહોંચી અને આ છોકરાઓ વચ્ચે જે બોલાચાલી ઝઘડો થયો હતો ત્યાંના ફોટોઝ અને વિડીયોઝ ઉતારવાનું શરૂ કર્યું હતું. તે દરમિયાન આ બેન ત્યાં જગ્યા પર હાજર હતા અને આ ભાઈ જ્યારે ફોટો વિડીયોઝ ઉતારતા હતા એ વચ્ચે આ બેનનો હાથ પકડેલો હતો, જે બનાવમાં ત્યારબાદ આ બેનનો હાથ પકડ્યો એ બનાવ દરમિયાન જે આ પત્રકાર તરીકે પોતાની ઓળખ આપી અને ફોટોઝ વિડીયોઝ લીધેલા હતા. ત્યારબાદ બીજા દિવસે સવારે આ જે ફરિયાદી બેન છે એમના ઘરે આ સરફરાઝ શેખ જઈ અને ધમકી આપેલી હતી અને પોતાની પત્રકાર તરીકેની ઓળખ આપીને એવું કહ્યું હતું કે તમારા ફોટોગ્રાફ્સ અને વિડીયોઝ જે આ બનાવ સમયે મેં ઉતારેલા છે, જો આ પચીસ હજાર રૂપિયાની રકમની માગણી સાથે એમણે એવું કહ્યું હતું કે તમે મને પૈસા નહીં આપો તો આ તમારા ફોટોઝ અને વિડીયોઝ જે આ બનાવના છે એ હું સોશિયલ મીડિયા અને અન્ય વેબસાઇટ ઉપર અપલોડ કરીને વાયરલ કરી દઈશ. આ પ્રકારની ધમકી જ્યારે આપી અને સાથે એમણે ગાળાગાળી પણ કરેલી હતી બનાવ સમયે અને પછી આ ફરિયાદી બેનના ત્યાં મધર આવી જતા એ ત્યાંથી ભાગી ગયા હતા. જે અનુસંધાને આ બાબતે બેને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે. મહિલા પોલીસ સ્ટેશન પૂર્વમાં બીએનએસની કલમ ત્રણસો આઠ ત્રણ, કલમ ચુમ્મોતેર અને કલમ બસો છન્નું બી અંતર્ગત ગુનો દાખલ કરેલો છે અને તારીખ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ આ આરોપીની અટક કરવામાં આવી છે અને આરોપી પાસે બેથી ત્રણ આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ છે. એ આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ ઉપર જે સરકારી સંસ્થાઓ જેવા નામવાળી સંસ્થાનો ઉલ્લેખ કરેલ છે અને અલગ અલગ વિગતો દર્શાવી છે, જે વેરિફિકેશન હાલમાં તપાસના કામે આ બધા એના આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ કબજે લીધેલા છે અને આ જે આઈડી કાર્ડ્સ છે એનું વેરિફિકેશન હાલમાં ચાલુ છે.
શું એજ્યુકેશન?